સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગાજરાવાડી પંપીંગ સ્ટેશનમાં દુર્ઘટના, બાળકના રેસ્ક્યુ દરમિયાન ફાયર બ્રિગેડની ગાડી પલટી. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ સુએજ પમ્પિંગ સ્ટેશન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. આ જ સ્થળે એક બાળક રમતો રમતો સ્લેબ પર ઊભો રહ્યો હતો, ત્યારે અચાનક સ્લેબ તૂટી પડતા બાળક નીચે પમ્પિંગમાં પડી ગયો. દુર્ભાગ્યે તૂટી પડેલી સ્લેબ બાળકના માથા પર આવી પડતા ગંભીર ઈજા થઈ. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને 108 એમ્બ્યુલન્સને તાત્કાલિક જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી, પરંતુ ગાડી પાર્ક કરેલી જગ્યાની માટી ધીમે ધીમે ખસતા ડ્રાઈવરે ગાડી પાછળ લેતા ગાડી પલટી મારી ગઈ. ફાયર વિભાગે બાળકને સુરક્ષિત રીતે પમ્પિંગમાંથી બહાર કાઢી તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડ્યું. ફાયર બ્રિગેડની પલટી ગયેલી ગાડીને બહાર કાઢવા માટે પણ કામગીરી હાથ ધરવામાં આવી. આ દુર્ઘટનાએ સ્થાનિકોમાં રોષ ફેલાવ્યો છે. વર્ષોથી બંધ પડેલા પમ્પિંગ સ્ટેશનની અવ્યવસ્થાને કારણે આવી ઘટના સર્જાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકો તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે.
અમને કંટ્રોલ દ્વારા જાણ મળેલી કે એક છોકરો સુએજની અંદર ઉતરી ગયો છે, પડી ગયો છે, જેને બચાવ કામગીરી કરવા માટે અમારા ટીમ સાથે, ગાજરાવાડી ટીમ સાથે અમે ઘટના સ્થળ ઉપર આવેલા અને એ જે છોકરો હતો, મોટો સ્લેબ હતો, સ્લેબની ઉપર ઊભો ઊભો હશે કે કંઈ હશે, એમાં પડી ગયો ને એના ઉપર સ્લેબ આવી, એનું માથું ફાટેલું હતું. તો અમે આવ્યા પછી સ્લેબને બહુ એ કરીને એ જે સ્લેબ હતો એ દોરી બાંધીને હટાવીને એ છોકરાને બહાર કાઢેલી છે.
શું હાલત છે અત્યારે? બાળક મોત તો થયું છે કે?
એ હું કહી ના શકું, એ તો ડૉક્ટરની એ હોય છે, અમે કહી ના શકીએ એના બારામાં. હવે એને પોલીસને બોલાવી છે, એમ્બ્યુલન્સ બોલાવી છે, આગળની કાર્યવાહી થશે.
આપણી ગાડી પણ ધસી પડી છે, માટીની અંદર ધસી ગઈ હતી.
હા, એ ઘટના સ્થળ ઉપર આવ્યા પછી બાજુમાં કંઈ એમને પાર કરેલી અને ડ્રાઈવર અમારી જોડે બી રેસ્ક્યુ કામમાં હાજર હતો અને અમારે અહીંથી એક છોકરો કેવા આવ્યો કે તમારી ગાડી ધીરે ધીરે નમી રહી છે, એટલે મારો ડ્રાઈવર તાત્કાલિક દોડતો ગયો છે, અંદર ચડીને ગાડી રિવર્સ મારવા ગયો, પણ એ ભેકડ ખસી પડવાથી ગાડી નાલામાં પડી ગઈ.
ડ્રાઈવરનો બચાવ થયો?
ડ્રાઈવરનો બચાવ થયો.
શું નામ આપનું?
જીતેન્દ્ર જાધવ, એસઓ.